પાદરા પંથકમાં પણ 79માં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કચેરીઓ સહિત શૈક્ષણિક સંસ્થાઓમાં પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. પાદરાની મુખ્ય કચેરી મામલતદાર ઓફિસ ખાતે નાયબ મામલતદાર નરેશભાઈના હસ્તે ધ્વજવંદન યોજાયું હતું. પાદરા પોલીસ મથક ખાતે પાદરા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેડી ગઢવી સાહેબના હસ્તે ધ્વજવંદન યોજાયું હતું, જેમાં મથકના જવાનો તથા હોમગાર્ડ અને જીઆરડી જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા ખાતે પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે ધ્વજવંદન યોજાયું હતું, જેમાં પાલિકાના સદસ્યો સહિત નગરપાલિકાના અધિકારીઓ તથા સ્ટાફ અને કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા નગરપાલિકા સંચાલિત કે કે ચોકસી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ઉપપ્રમુખ ગૌરવભાઈ સોનીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શિક્ષકો સહિત વિદ્યાર્થીઓએ ધ્વજવંદન કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા હતા. ડીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન તેજસસિંહ ગોહિલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલિકાના સદસ્યો સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પાદરા નગરપાલિકા ખાતે નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, કર્મચારીઓશ્રીઓ, સંગઠનના સદસ્યશ્રીઓ દ્વારા પાલિકાએ ધ્વજવંદન કરવામાં આવ્યું, જે આપણે આજે 79માં સ્વતંત્ર દિવસ નિમિત્તે સૌએ ઉજવણી કરી છે. તો સ્વતંત્ર દિવસ એ આપણે ખાલી ઉજવણીનો દિવસ નથી, પરંતુ વીર શહીદોની કુરબાનીઓને યાદ કરવાનો દિવસ છે. તો આજના દિવસે આપણે શપથ લઈએ કે આપણા પાદરા નગરને હરિયાળું અને સ્વચ્છ નગર બનાવીએ અને આપણા દેશના વિકાસમાં સાથ આપીએ.